નામ અને તમારું પરિચય આપજો.
મારું નામ સત્ય આદમ અલી મહમદ, ગામ ગોધરા, તાલુકો માંડવી, કચ્છ. હું સામાજિક કાર્યકર છું અને આરટીઆઈ એક્ટિવિસ્ટ છું. કાલે મારી કચ્છ કલેક્ટરમાં વિડીયો કોન્ફરન્સથી આયોગ દ્વારા સુનાવણી રાખવામાં આવી હતી, જેમાં કમિશનર શ્રી સુભાષ સોની દ્વારા મને ખોટી રીતે હેરાન કરવામાં આવ્યો અને મને મારા પર આક્ષેપ લગાવવામાં આવ્યો કે તમે તંત્રને હેરાન કરવા માટે અરજીઓ કરો છો અને માહિતી માંગો છો. ખરેખર તો હું છેલ્લા બાવીસ વર્ષથી પંચાયત સાથે સંકળાયેલો છું. ત્રણ વખત હું પંચાયતનો સદસ્ય પણ રહી ચૂક્યો છું અને લોકોના પ્રશ્નો અને ગેરવહીવટ, ભ્રષ્ટાચાર જે થતો હોય એ બાબતની માહિતીઓ, જે જમીનો અમારી જે ગૌચર છે અને પડતર જમીનો જે કંપનીઓને આપી દેવામાં આવી છે, વર્ષોથી જે શરતભંગ થઈ છે એના માટેની હું માહિતીઓ માંગુ છું. જે સરકાર શ્રી જે લાભો આપે છે લોકોને, એ લાભો પ્રત્યેના જે પરિપત્રો છે એની માહિતી માંગુ છું. લોકો માટે જે જાહેર હિતની માહિતી માંગુ છું એ માહિતીઓ માંગુ છું, એ પણ અધિકારીઓ આપતા નથી. અને જ્યારે હું અપીલમાં જાઉં છું, હુકમ થાય છે, હુકમનું પાલન નથી થતો, ત્યારે હું આયોગમાં અપીલ કરું છું, બીજી અપીલ કરું છું કે ફરિયાદ કરું છું. તો આ કમિશનર જે મુખ્ય કમિશનર હોવા છતાં પણ એ અરજદારને ગેરવર્તાવ કરતા હોય, અરજદારને દમદાટી કરતા હોય તો એ યોગ્ય નથી આ કાયદા માટે. આ કાયદો બન્યો છે એમાં પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતી જે કહેવાય છે, જે દરેક કચેરીને રાખવાની હોય, એ કચેરીના શું કામ છે, એ શું ગ્રાન્ટ આવે છે, ક્યાં વપરાય છે, કેટલી આવે છે, અધિકારીઓ કોણ છે, એની કામગીરી શું છે, એનો સમય શું છે, એ પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતી જે કહેવાય એટલે સત્તર પ્રકારના મુદ્દા હોય છે. એ દરેક નાગરિકને જાણવાનો અધિકાર છે. કોઈ પણ કચેરીમાં આપણે જઈએ અને કહીએ કે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર આપો, તો એ અધિકારી આપણને એ વિનામૂલ્યે આપે જોવા માટે. અને એની કોપી જોઈતી હોય તો જે બે રૂપિયા પ્રમાણે પાના દીઠ બે રૂપિયા લઈને આપણે આપવી પડે. પણ આપણો જે અજ્ઞાનતાને કારણે કોઈ લેતો નથી પંચાયતોમાંથી કે બીજી કચેરીઓમાંથી, હે, તેના કારણે આ ભ્રષ્ટાચાર વકર્યો છે. અને આપણે જો જાગૃત બનીએ અને દરેક કચેરીમાં જઈને પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતી માંગીએ તો આપણને આ બધું ખબર પડી જાય કે આપણી ગ્રાન્ટ વર્ષમાં કેટલી આવી, પંચાયતમાં ક્યાં વપરાણી, શું કામ થયો, કોના નામનું કામ થયું, કોની શેરીમાં કામ થયો, એ બધું આવી જાય એમાં. પણ આ લોકો આપવા જ નથી માંગતા, કારણ કે આ બધું ખુલ્લું થાય તો પંચાયતોમાં જે કદાચ ભ્રષ્ટાચાર ક્યાંક થતું હોય એ ખુલ્લું થઈ જાય, કચેરીઓમાં ક્યાંક ખોટું થતું હોય તો એ ખુલ્લું થઈ જાય, બરાબર. મેં જેટલી પણ પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર ચાર ખાતાની માંગી છે, બરાબર. મોટી કચેરીઓ તો બનાવે જ છે, તાલુકા પંચાયત છે, જિલ્લા પંચાયત છે, એ બનાવતી હોય, પણ એની નીચે જે પંચાયતો આવતી હોય, ગ્રામ પંચાયતો આવતી હોય કે નાની નાની શાળાઓ આવતી હોય, આરોગ્ય ખાતામાં જે દવાખાના આવતા હોય, બીજી કચેરીઓ જે છે, રોડ રસ્તાની કચેરીઓ, એ લોકો એ બનાવતા બનાવતા જ નથી. આ કાયદો જે આવ્યો છે કલમ ચાર એક હેઠળ જે પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર બનાવવાની છે એને તો બાવીસ વર્ષ થઈ ગયા, પણ એની અમલવારી નથી થતી આ હજી સુધી. બે હજાર પાંચમાં જ્યારે કાયદો આવ્યો, એકસો વીસ દિવસમાં આ માહિતી તૈયાર કરવાની હતી દરેક અધિકારીને, દરેક સત્તામંડળને, છતાં પણ આજ દિવસ સુધી આ કોઈ પણ તૈયારી થઈ નથી. ઘણી મોટા ભાગના વિભાગો છે એમાં પ્રોએક્ટિવ ડિસ્ક્લોઝર માહિતી બનતી જ નથી, જે ગંભીર બાબત છે. તેમ છતાં આવી માહિતીઓ જ્યારે આપણે માંગીએ છીએ, ઉલટાનો ચોર કોટવાલને દાટતો હોય એવો તાલ થાય છે. તો હવે આ જે આરટીઆઈ એક્ટિવિટીઓ છે, જે માહિતી માંગે છે, એ પણ લોકો ડરે છે કે આપણે બ્લેક લિસ્ટ કરી નાખશે કે આપણા ઉપર દંડ નાખશે, એટલે એ પણ આરટીઆઈ કરવાનું પણ બંધ કરી રાખ્યું છે. મારા જેવા કોઈક રહ્યા છે જે જીવનના અંત સુધી પહોંચી ગયા છે, હવે આમ અમારો એન્ડ આવી ગયો છે, અમારો શું છે, હવે ધોળાવાળા નીકળી આવ્યા છે, આ હાર્ટનો પ્રોબ્લેમ છે, એટલે બે એક વર્ષ જીવશું માન, એટલે અમે બે ખોફ થઈને લડીએ છીએ લોકો માટે. પણ આ લોકો છે ને, આયોગ છે, સરકાર છે, એના પ્રત્યે કોઈ ધ્યાન આપતી નથી. લોકોના જે હાર્ડ પ્રશ્નો છે, લોકોના જે વિકાસને જે ગ્રાન્ટો છે ક્યાં વપરાય છે, શું થાય છે, કોઈને પડી નથી, સમજ્યા? આ પ્રત્યે સરકાર જાગે, તાત્કાલિક એક્શન લે. આ આયોગ જે પોતાની મનમાની કરી રહ્યો છે, જે આ અધિકારીઓ જે બેઠા છે નિવૃત્ત થઈને પાછા જે આયોગમાં કમિશનર થઈને બેઠા છે, એની જગ્યાએ જજોને નીમવામાં આવે તો ન્યાય મળે એમ છે. પણ લોકો જો આ આગળ આવીને રજૂઆત કરે, આપણે સૌ સાથે મળીને આ આયોગને, આ આયોગના કમિશનરો બદલીને કોઈ જજોને નીમવામાં આવે એવી મારી લાગણી અને માંગણી છે સરકાર પાસે. મારી માંગણી તો સરકાર સુધી અવાજ પહોંચે એટલા માટે આ કાંતિભાઈ સરસિયા વી ન્યૂઝ જે આજે મારો નાના માણસનો ઇન્ટરવ્યૂ લીધો છે, એમનો પણ હું આભારી છું કે આવો નાના નાના માણસોનું પણ જે વેદનાઓ છે એ તમને અહીંયા તમારા સુધી, લોકો સુધી પહોંચાડે છે, અધિકારીઓ સુધી પહોંચાડી છે, સરકાર સુધી પહોંચાડે છે. જેના લીધે કાલ, આજે નહીં તો કાલે જરૂર આ પ્રશ્નોનો હલ થશે, જરૂર લોકોને ન્યાય મળશે અને મારી જે લડત છે એમાં મને પણ પૂરેપૂરો બળ મળશે. જય હિન્દ, જય ભારત. કાલે તેર છ બે હજાર પચીસના જે સુનાવણી રાખવામાં આવી હતી ભુજ કલેક્ટર કચેરીમાં, જે મારી અપીલ આઠસો ચાર બે હજાર પચીસની, એ બાબતે જે સુભાષ સોની સાહેબે જે મારા સાથે વર્તન કર્યું અને મને જે કીધું કે તમે હેરાન કરવા તથા ખોટી રીતે તમે આ માહિતીઓ માંગો છો, તો એ જે એમની રેકોર્ડિંગ છે, વિડીયો રેકોર્ડિંગ, એ પણ હું કાલે એ કલેક્ટર કચેરીમાંથી માંગવાનું છું અને સુભાષ સોની વિરુદ્ધ હું કાર્યવાહી કરવા માટે પણ વિચારું છું. એના માટે લીગલી જે એ આપણા એડવોકેટ છે એના પણ હું સંપર્કમાં છું.
હું તાત્કાલિક ધોરણે એના માટે હું કાર્યવાહી કરીશ અને મને ખોટી રીતે હેરાન કરવા માટે હું બીમાર છું, મારા હાથના બે ઓપરેશન થયેલા છે, હું આયોગ સુધી પહોંચી ન શકું, હું કલેક્ટર કચેરી સુધી પહોંચી ન શકું, છતાં પણ મહા મહેનતે જેમ તેમ કરીને હું ત્યાં પહોંચું છું. હું ગરીબ માણસ છું, બીપીએલ છું, છતાં પણ બે પાંચસો રૂપિયા ખર્ચીને મારા પોતાના ખીચાના ખર્ચીને પ્રજા માટે લડું છું અને આ સત્યની જીત માટે હું તમામ પ્રયત્નો કરીશ એ મારી ઈચ્છા છે ને હું મૂકીશ નહીં. આ મારી સાથે અન્યાય થયો છે, મને ઘોર આઘાત લાગ્યો છે, મારા શરીર હિસાબે હું વધુ કહી શકું તેમ નથી.